વડોદરાની એસએસજી હોસ્પિટલમાં જંબુસરની અઢાર વર્ષીય યુવતીને મોઢામાંથી ટાંકણી ગળી ગયેલી હાલતમાં તાત્કાલિક વિભાગમાં સારવાર હેઠળ ખસેડાઈ હતી. મળેલી માહિતી મુજબ અઢાર વર્ષીય યુવતી મોઢામાં ટાંકણી ગળી જતા સર્વપ્રથમ જંબુસર અને ભરૂચ ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી હતી, પરંતુ ત્યાં ટાંકણી ન નીકળતા એસએસજી હોસ્પિટલ ખાતે આવ્યા હતા. એસએસજી હોસ્પિટલના તબીબો દ્વારા અઢાર વર્ષીય યુવતીને તપાસી ત્યારે પેટના જઠરના ભાગમાં ટાંકણી હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે એસએસજી હોસ્પિટલના સર્જિકલ વિભાગમાં ડોક્ટરની ટીમ દ્વારા દૂરબીન વડે સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન કરતા અડધો કલાક લાગ્યો હતો. પાંચથી છ ડોક્ટરની ટીમ દ્વારા ઓપરેશનની સફળ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચારથી પાંચ દિવસ ઓબ્ઝર્વેશન કરી આ યુવતીને સહી સલામત જણાતા રજા આપવામાં આવી હતી.
એ ટાંકણીને અમે બીજે દિવસે દૂરબીનથી ઓપરેશન જો મળે તો દૂરબીનથી કાઢવા માટે કરીશું, અથવા તો પછી જો અંદર ખૂપી ગયેલીને અંદર ચીરીને બહાર નીકળી ગઈ હશે તો ઓપરેશન કરવું પડશે. એ રીતનું દર્દીને સમજાવીને અમે એને બીજે દિવસે ઓપરેશનમાં લીધેલી. અને ઓપરેશન વખતે અમે એને દૂરબીનથી જાંચ કરી તો એ વખતે અમને આ ટાંકણી હોજરીના જે સૌથી હોજરીના ભાગમાં ખૂપેલી દેખાયેલી હતી. એ ટાંકણી ખૂપી ગઈ હતી, એને ખાલી ઉપરથી એનું ટોચકું જે હોય એ દેખાતું હતું. એ ટાંકણીને પછી અમે સફળતાપૂર્વક દૂરબીનથી જ અમે એ ટાંકણીને બહાર કાઢી. બહાર કાઢતી વખતે પણ અમે ખાસ ધ્યાન રાખ્યું કે એ ટાંકણી અણીદાર હતી અને આંતરડાને હોજરીના બીજા ભાગને નુકસાન ન પહોંચે એ રીતે અમે ધીરે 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 એને બહાર કાઢી. આ જ જો ટાંકણી રાખી મૂકી હોત તો એ થોડાક જ દિવસોમાં હોજરીને ચીરીને બહાર જતી રહી હોત અને દર્દીને મોટા ઓપરેશન કરવાનો વારો આવત.